જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે અને જિલ્લા તાલુકા પંચાયતની ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, તો બધા ખાસ ધ્યાન નોંધ આપજો. આ વિડીયોની અંદર તમને હું ખાસ કરીને જણાવું કે જે નેતાગીરી કરવા માંગતા હોય એવા લોકોને જરૂરથી નેતાગીરીમાં ઉતરવું જોઈએ. અને સાથે સાથે જેમ કે શાસન પક્ષના નેતાઓ કરે છે એ રીતના તમે પણ કરો અને એ રીતની વાત તમે પણ રાખો, તો તમે સો સો ટકા અપક્ષમાં હોય કે પક્ષમાં હશે સો ટકા જીતી જશો. અને બીજી વસ્તુ કે નેતાગીરી એટલે શું, તો નેતાગીરીમાં કઈ કઈ ભાષા વાપરવી જોઈએ. નેતાગીરીમાં તમે સારી રીતે જાણો છો કે આ સરકાર કઈ રીતે નેતાગીરીમાં આગળ આવેલી છે, બધાને ખબર છે અને બધા જાણે છે. તમે તાનાશાહી કરો એટલે તમે આવેલા જ છો સો ટકા. તમે ચૂંટણીમાં ઊભા રહો એ પહેલાં તમારે ખાલી કામ કરવાનું છે શું, તો સૌ પ્રથમ બધાને ભેગા કરવાના છે અને તમે વોટિંગ ના કરો ને તો હવે તમને જોઈ લઈશું. બસ લોકોને આ રીતે વાત કરવાની છે અને હજાર હજાર રૂપિયા કે પાંચસો પાંચસો રૂપિયા આપી દેવાના, બસ પછી તમારે ઘરે બેઠી બેસી રહેવાનું. આવી જ જાઓ તમે, સો ટકા ચૂંટણી જીતી જ જાઓ, એમાં કોઈ સંશય અને કોઈ એ નથી. એટલે નેતા બનવા માંગતા હોય એમને માટે ખાસ આ વિડીયો જોજો, તમને ખૂબ મજા આવશે. અને નેતા જેટલા પણ નેતા બનવા માંગતા હોય એમને બધાને કહું છું કે નેતાગીરી એટલે શું? નેતાગીરી એટલે આગેવાની. મિત્રો, ખૂબ ધ્યાનપૂર્વક સાંભળજો આ વિડીયો, તમને જરૂરથી મજા આવશે અને તમને કામ પણ આવશે. નેતાગીરીની શરૂઆત કરો તો તમારે બધું જ કરવું પડશે. એવું નથી કે સારી રીતે નેતાગીરી કરો તો આ દુનિયાની આ આ પરિસ્થિતિની આજની તારીખોમાં આજના વર્ષોની અંદર જે યુગ ચાલી રહ્યો એની વાત કરીએ તો તમારે સૌ પ્રથમ બધું જ અપનાવવું પડશે, તો તમે રાજનીતિ કરી શકશો. રાજનીતિમાં ઉતરવું હશે તો તમારે ઈમાનદારીથી ઉતરવું હશે ને તો બિલકુલ તમે હારી ગયેલા છે એવું સાબિત થઈ જશે. અને સૌ પ્રથમ તમને કહું કે તમે ઈમાનદાર નેતા છો તો તમે હારી ગયા છો. તમે બધી જ નીતિ અપનાવો, સામ દામ દંડ ભેદ ભાવ બધું અપનાવો એટલે તમે સો ટકા જીતી જવાના છે. અને તમે પહેલી વસ્તુ કે દારૂનો વિડીયો મેં કાલે જ નાખ્યો હતો, એટલે દારૂ બી વેચજો, ચવાણું બધું જ કરવાનું અને પૈસા પણ આપશો એટલે ઓટોમેટિક તમારે મત માંગવાની જવાની જરૂર નથી. ખાલી પકડાઈ દેવાના પાંચસો રૂપિયા અને એક બોટલ ને સવાણું ના તે ને ખાલી કહી દેવાનું વોટિંગ મારે મને જ આપવાનો, તમારે બીજા કોઈને નહીં, બસ તમને જ મળશે. અને શાંતિથી ઘરે બેસો, આવી જ જઈશો. તમે ચૂંટણી જીતી ગયા એવું જ સમજજો. એટલે આ તાલુકા જિલ્લા અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે પણ આગેવાની કરતા હશે, જે પણ જિલ્લા પંચાયત જિલ્લા પ્રમુખ બનવા માંગતા હશે, તાલુકા પ્રમુખ બનવા માંગતા હશે, આસાનીથી જીતી જશો. પણ આ નીતિ કરવી પડશે. પછી તમે એક પણ રૂપિયો લઈને ખુલ્લેઆમ ઈમાનદારીથી ઉતરવા માંગતા હશો તો બિલકુલ ના આવો. તમે ચૂંટણીમાં તમે હારી ગયા એવું જ સમજજો. એટલે આવા લોકોની જરૂર નથી. જે રાજનીતિ કરવા માંગતા હોય એમને ખાસ કરીને આ વિડીયો જોજો અને જરૂરથી સાંભળજો. સામ દામ દંડ ભેદ ભાવ જે નીતિ અપનાવી હોય એ અપનાવી, પણ જીતવાનું નક્કી. તમે સો ટકા રિઝલ્ટ લાવશો. એટલે મિત્રો, ફરી કહી દઉં તમને કે આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલમાં તમે જરૂરથી જોડાયેલા રહેજો. હું તમે કમેન્ટ પણ કરજો કે વિડીયો તમે બીજો બનાવો, હું જરૂરથી બનાવું. રાજનીતિમાં આવવા માટે પણ ચેનલને પહેલાં જરૂરથી કહી દઉં, ચેનલને આટલા સુધી જોયું છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો અને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા તમે. મિત્રો, ગુજરાતની અંદર નહીં, ભારત દેશની અંદર આવું જ ચાલે છે. એટલે રાજનીતિમાં ખૂબ જરૂરી છે. તમને એમ નથી કહેતો હું કે રાજનીતિ કરવાથી શું ફાયદો, પણ રાજનીતિ કરવી હોય ને તો આ રીતે કરાય અને રાજનીતિમાં આવવું હોય તો આ રીતે અવાય. બાકી તમે એક પણ રૂપિયો ના હોય ખિસ્સામાં રાજનીતિ કરવા નીકળો તો બિલકુલ બંધ કરી દેજો, આજે જ બંધ કરી દેજો. રાજનીતિ કરવી હશે તો પૈસા પણ જરૂરી છે. અને એક જાતનો હવે વિડીયોમાં કહેવા લાયક શબ્દ નથી એટલે તમે સમજી જજો, પણ આ નીતિ પણ અપનાવવી પડશે. હા, હવે પાછું એવું થશે કે તે તમે વાત ના કરી એટલે કંઈક ખોટું બોલવાના હશે. હા, જરૂરથી હું કહીશ કે એ શબ્દ એ હતો કે તમને જે પણ દંડ ભેદભાવ કરવાનો હશે એ કરી નાખ કરી નાખશો તો જ તમે રાજનીતિમાં આવશો અને તો જ તમે જરૂરથી જીત અપનાવશો, જરૂરથી જીતશો. આ આટલા આટલા આ વિડીયોમાં જેટલા પણ સૂત્ર હું બોલ્યો છે એને તમારે ખાલી ફોલો કરવાના છે બસ. ફોર્મ બેશક ભરી આવજો અને બેશક જીતી જશો. તો આજનો વિડીયો આટલો. બધાને ફરી કહું, જય હિન્દ, જય ભારત.